જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માન્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માન્યું નહીં તો જિંદગી શા કામની?
સાત માળનો બંગલો સણાવ્યો, મુહૂર્ત લીધું સાતમનું.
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 મુહૂર્ત પેલા મરી ગયા તો બંગલો શા કામનો?
મુહૂર્ત પેલા મરી ગયા તો બંગલો શા કામનો?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માન્યું નહીં તો જિંદગી શા કામની?
મોટર ગાડી રાખતો ને હેઠે પગનો દેતો.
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 અંતે તારે વાસની પાલખી મોટર શા કામની?
અંતે તારે વાસની પાલખી મોટર શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માન્યું નહીં તો જિંદગી શા કામની?
શેટી પલંગે પોઢતો ને ગાદી તકિયા નાખતો.
શેટી પલંગે પડતો ને ગાદી તકિયા નાખતો.
શેટી પલંગે પોઢતો ને ગાદી તકિયા નાખતો.
શેટી પલંગે પડતો ને ગાદી તકિયા નાખતો.
તો અંતે તારે ભોંય પથારી શેઠિયું શા કામની?
અંતે તારે ભોંય પથારી શેઠિયું શા કામની?
જીવન જીવીજાણુ નૈતૉ જિંદગી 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 શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
સાસા સુખને માણ્યું નહીં તો જિંદગી શા કામની?
બોલો કૃષ્ણ.